એ જય માતાજી.
જય માતાજી.
Amba Amba, good morning.
Amba Amba, Good morning.
શું છે?
ચોપડી ગોતું છું એકાદી.
હમ
કઈ વાંચી.
પૂજા થઈ ગઈ?
પૂજા થઈ ગઈ, ચંડી પાઠ વચાઈ ગયા આજ.
સરસ.
બધું વહેલું પતી ગયું. એક આરતી જ બાકી છે, તું સૂતો હોય ને એટલે.
હમ ગુડ, કરી લ્યો તો હવે. રિયા, બાને ફરાળ કરાવી દે, અંબે હારે નાસ્તો કરી લઈ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના એક, જવાનું હતું બાર વાગે મારે શૂટમાં, પણ આવું છે ભાઈ, કેટલી જગ્યાએ એક માણસ પહોંચે. આમનું એક શૂટ હતું, મને યાદ આવ્યું, પછી મારે આજે ઘરે નથી આવવાનું બપોરે. હું પેલા એ બતાવી લે, કેમ કે આજે ચૈત્ર નવરાત્રી ચાલુ થઈ ગઈ છે, બધાને ઉપયોગી થાય એવું એમનો કન્ટેન્ટ છે. પાર્સલ કેટલા દિવસથી આવેલું હતું, તો ફાઇનલી જો તમને બતાવું, ચિપ્સ બધી તૈયાર છે. આ બધી ત્રણેય રો ફૂટેજ છે, ટૂંકમાં રો રો મટીરિયલ છે, અને આ બધી ફ્રાય કરી નાખી છે વેફર બધી. હમ હમ ઓનલાઈન છાયા કાર્ટમાંથી આવેલું છે.
સરસ છે પતરી.
હમ અને અહીંયા છાપું વાંચવામાં આવે છે. હા, તમે આ વખતે નવરાત્રી કોઈને વિશ તો ન કરી.
હું ભૂલી ગઈ.
હા,
હવે યાદ શક્તિ ઓછી થઈ ગઈ છે ને બધાને નવરાત્રીના જય અંબે.
હમ સારું, ચાલો હું જાઉં છું શૂટમાં. હમ આ રહ્યું જો બોક્સ
તને ટાઈમ નથી મળતો, અમને તો નવરાત્રી.
છાયા કાર્ટ. હે,
હું નવરો નથી થતો.
બે દી તો જલસા જ કર્યા જ નવ, આપણે ખાઈ પીને મોજ જ કરી છે.
હા, કાલ જમવા ગયા હતા ને,
હમ
સાંજે જમવા ગયા હતા તમે.
હમ હવે આજથી કામ ચાલુ. વાગ્યા છે સાંજના પાંચ અને અમે શૂટમાં ગયા હતા ને ત્યારથી પછી ઓફિસ જ છીએ. આજે જમવાનું અહીં સ્કીપ રાખેલું હતું અને હવે બસ એક ફ્રેન્ડ આવ્યો, એને મળવું છું, મળીને પછી હું ઘરે જઈશ. ગાડી કરાવવાનું રહી જાય છે, એ એક પ્લાન છે. આજના વ્લોગમાં આવું છે. હવે આવ્યા છીએ અમે શાકભાજી લેવા માટે. ઓલી પાણીવાળી કાકડી છે,
એ દેશી કાકડી છે.
પાણીવાળી છે. હા, એ રે, હા, એ નાખી દો ને અઢીસો. અઢીસોમાં કેટલી આવશે?
બે નંગ આવે.
તો ભાઈ પાંચસો કરી નાખો.
પાંચસો મોટા ત્રણ નંગ થઈ ગયા.
શું ભાવ છે પાંચસો?
વી ની અઢીસો ચાલીસ પાંચસો.
ઓલી કેરીમાં શું ફેર છે કે એક જ છે?
ઓલી દેશી છે અને એ કેસર કેરી છે.
અથાણા છે ને કરો એ તો અના કરે ને
દેશી હે, એ તોતા કેરી છે. અથાણા માટે તો આ દેશી હાલે.
એમ.
કટકા કરીને અથાણું કરવું ને એના માટે.
અને આ શેમાં?
એ એમને કેસર ખાવા માટે કેસર કેરી
એટલે ઓલું કાચી કાંઈ વસ્તુ ખાવા માટે.
હાલે. ઓરિજિનલ મેથી આ.
એટલે પેલા આ આવતી એમ.
હા, એ જૂનવાળી મેથી, પણ આ તો કોઈ સમજે નહીં ને એટલે બધા આ તો
હા બોલો, આ મેથીનું પૂર્યું છે, જો કેવડીક છે. અને એ જો અને આ જો, બહુ ફેર છે ભાવમાં બેયનો.
એ વીસ રૂપિયાનું પૂર્યું આવે, એ વીસ ની ચાર આવે.
અચ્છા બા બંધ કરી દો હાથમાં મારા બધી વસ્તુ. આજે સૌથી પહેલા હું જમવા બેઠો છું. વાગ્યા સવા આઠ અને બપોરે આજે હું જમવામાં નહોતો, તો આ ખીચડી જે મારા ભાગની છે એને વઘારી, વઘારેલી ખીચડી, દહીં. શું કરો તમે?
હે,
શું કરો ત્યાં
પૈસા
ગલામાં? હમ
ક્યાંય જવાતું નથી.
હમ બા જમે છે સામાની ખીચડી, હું નોર્મલ વઘારિયા ખીચડી. ખીચડી ખીચડી. હમ શું છે?
વાંચું છું.
છે કઈ જાણવા જેવું? જાણવા જેવું કઈ
ક્યાંય નથી જવાનું.
નથી જવું? હમ જાણવા જેવું છે કઈ એમ કહું છું. જાણવા જેવું, જાણવા જેવું.
જવા જેવું શું જવું છે?
હમ ચાવવું છે અત્યારે તો તમે મારો મગજ ચાવો છો. જાણવા જેવું શું છે? જાણવા જેવું.
જાણવા જેવું છાપામાં વાંચતા હોય.
હમ આ કોના હતા?
તમારા માર્કું નથી દેખાતું કા?
મારા બાર પડ્યા છે.
હા, તો એ આ ઉપાડ લીધું.
ત્યાં છાપું આપણે ઓલી ફાકી વાળું હતું ને, એમાં જોયું, મને એમ થયું આ તો હજી મેં બાર વાર્તા વાંચવાની બાકી રહી ગઈ છે.
તો બાપુજીના ઉપાડ્યા.
ઘણી વાર આમ જ થાય મારાથી, પછી ત્યાંથી ચશ્મા લઈ આવું નહીં ને અહીં વાંચી લઉં છાપું. એ આવે ને ઘણે એકથી કાઢી મૂકી દઉં, એને ધ્યાન એમ થાય કે આવી વાત છે એટલે કાઢી મૂકી.
રૂમ આખો તમે કેવો ભરી મૂકો છો એ તો જુઓ તમે. વાહ, એ
બધા કપડાં ધોયેલા છે. હવે એ હવે હમણાં હું નથી ગોઠવતી.
આખું ઘર, આ ટૂંકમાં રૂમ તમારો છે ને ભરી મૂક્યો હોય.
એ છે ને રિયા ગોઠવે છે મારી સાડી બધી.
અને આ બધું
આ તો હવે આ હુવાની જગ્યા છે, આ તો ચાદર છે.
આ એ શું વિચાર્યું આટલું?
એ તો હવે જોઈ બધું. આ કાંઈક ગમે તે ઓચિંતાની જરૂર પડે.
ઓચિંતાની જરૂર પડે બધી.
પગમાં ખંચોળ બહુ આવતી હોય તો ઓલો પાવડર લગાવી લઉં. આ ઓલી આ ઓલી દીપા હાટું થઈને બાટલી ખાલી કરી નાખી ટીકડીઓની.
બોલો, આ જોઈ લ્યો. મને કે ખાલી છે, આમાં ભરી.
બે, એક ખાલી હતી ને બીજી બે માં ભરી દીધી.
અમે દીપાબેનનું અત્યારે પાર્સલ આખું કર્યું તૈયાર. પછી અટકું ક્યાં ક્યાં અટકું
ઓલું ચોંટાડવાનું.
ચોંટાડવાનું સેલો ટેપ નથી ઘરમાં.
આમથી કેટલી પડી હોય પણ
ઘરે જ હતી. પછી કીધું ને બાપુજી ઓલા ઘરે લઈ ગયા.
પણ મેં તને કેવું, હા, એક આટલી જ જોતી હતી. ઓલા સામે છોકરી એને પ્રોજેક્ટ કરતી હોય લઈ.
ના ભાઈ ના, કોક આગળ હું ભાગવા જાઉં. ઓલા રામને પૂછી જો હમણાં નીચે એવું હોય તો. રામને પૂછી જો હમણાં એની આગળ પડી હોય તો.
એ નાના છોકરા વાળાના ઘરમાં વધારે હોય, છોકરાઓ ભણતા હોય ને તો.
એ પતલી હોય બા, આ કુરિયરની આપણે જે જોઈ છે ને એ કુરિયરની જ છે. છોકરાઓને જે જોતી હોય ને એ કુરિયર વાળી ન જોતી હોય. પતલી તો એ પડી આપણે. હમ હાલો તો પછી દ
આપણે કેરલા કર્યું હતું બે વાર પાછળ, ખબર છે ને?
હમ
આજે તો પહેલી વાર જ છે.
હમ આ સામે ડાયરો બાયરો કંઈક ચાલુ લાગે જો.
હે,
ડાયરો ચાલુ લાગે છે સામે કંઈક.
એ તો આવી રાખે, આપણને નીંદર આવે એટલે કઈ ખબર ન પડે.
નહીં ને બાપુજીના?
એ ડાયરો પૂરો થાય તો આવશે ઘરમાં એક વાગે.
પછી તો થાકી એટલે હોઈ જાય ને.
હમ હમ હાલો, good night.
હા, Good night. Amba Amba.
Amba Amba. બસ આપ સૌનો પ્રેમ આ જ રીતના આપતા રહેજો. આ બ્લોગને હવે હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.